વોર્ડ નંબર 2ના સ્થાનિક કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના પ્રયાસોથી જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 2ના વિસ્તારોના રહીશોની સમસ્યાના નિરાકરણ માટે જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવતા વિસ્તારના સ્થાનિક નાગરિકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. નવીન જનસેવા કાર્યાલયનું ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું.
આજ રોજ વોર્ડ 2 અભિલાષા ચાર રસ્તા ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના વોર્ડ 2નું જનસેવા કાર્યાલયનું શુભારંભ આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી દ્વારા કરવામાં આવ્યું છે. જાહેર જીવનમાં જનસેવા જે શબ્દ છે, કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ ચૂંટાયા પછી પ્રાથમિક કામ જ એમનું હોય કે સરકાર અને સમાજની વચ્ચે સેતુ બનવાનો પ્રયાસ કરે. એ પ્રયાસ કરવા માટે અમે સૌ વોર્ડ 2ના ચૂંટાયેલી પાંખ અને અમારી સંગઠનની ટીમ દ્વારા સતત જે અત્યાર સુધીનો જો અમારો જે વિકાસ અને લોકોની સેવા હતી એને ફરી સરસ રીતે આગળ વધારવા માટે અભિલાષા ચાર રસ્તા ખાતે આજે બધા જ વિસ્તારના અગ્રણીઓ, પાર્ટીના બધા જ નેતાઓની સાથે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપ સૌ વોર્ડ 2ના નગરજનોને હું હૃદયથી આમંત્રિત આપું છું. અમારા કાર્યાલયની આપ મુલાકાત લો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનું આપણે સમાજને કેવી રીતે માનનીય આપણા સૌના વિશ્વ નેતા કહેવાય એવા નરેન્દ્રભાઈ મોદીજીની પણ એ સૂચના, એ આદેશ હોય છે, એ પ્રયાસ હોય છે કે સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે. એટલે આપ મીડિયાના બધા મિત્રોના માધ્યમથી હું વડોદરાની જનતાને, ખાસ કરીને વોર્ડ નંબર 2ને વડોદરાના અભિલાષા ચાર રસ્તા ખાતે આવેલું આ કાર્યાલયનું બિલકુલ આપ મુલાકાત લેજો અને ક્યાં પણ આપની આ વ્યવસ્થામાં, આ યોજનાઓમાં અમે જો મદદગાર થઈશું તો અમે પોતે ખુશનસીબ હોઈશું. આપ સૌનો ફરી એક વખતે ખૂબ ખૂબ આભાર. સાથે આજ રોજ મોટી સંખ્યામાં વિસ્તારના વડીલો, પાર્ટીના પૂર્વ પ્રમુખો, વોર્ડના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વર્તમાન ધારાસભ્યશ્રી આદરણીય અમારા બાલુભાઈ, કેયુરભાઈ, સાંસદ પિંકીબેન અને મોટી સંખ્યામાં માતાઓ, પિતાઓ, યુવાનો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. આપણે સૌ સાથે જોડાઈને આવો આપણે વડોદરાને આગળ લઈ જવાનો પ્રયાસ કરીએ. ધન્યવાદ.